પાણી ફરી વળ્યા સાંતલપુર નેશનલ હાઇવે નંબર સત્યાવીસ ઉપર પાણી ફરી વળ્યા બગુતરા વવા રણમલપુર ગામ સંપર્ક વિહોણા બન્યા એનડીઆરએફ ની ટીમ પણ વવા પહોંચી શકી નહીં પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકામાં છેલ્લા ત્રણ દિવસથી અનરાધાર વરસાદ વરસી રહ્યો છે જેને તાલુકાના ચુરાડ વિસ્તારના મઢુતરા બકુતરા વવવા રણમલપુરા બાબરા જેવા ગામોમાં પરિસ્થિતિ વિકટ બની છે વવા ખાતે સત્યાવીસ લોકો ફસાયા તેની આજુબાજુ આઠથી દસ ફૂટ જેટલા પાણી ભરાયા છે સાંતલપુર તાલુકામાં પડેલા વરસાદને કારણે વવા અને ગઢા સંપર્ક વિહોણા બન્યા છે વારાહીથી ગઢા અને કોરડાથી ગઢા જવાના મુખ્ય માર્ગ ઉપર પાણી ફરી વળતા ગામ સંપર્ક વિહોણું બની ગયું હતું વવવા ખાતે નીચાણવાળા વિસ્તારોમાં સત્યાવીસ લોકો ફસાયા છે જિલ્લા કલેક્ટર સહિતના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા પણ વવવા ખાતે પહોંચી શક્યા ન હતા જ્યારે મઢોતરા ગામમાં ઘરોમાં પાણી ઘૂસી ગયા હતા મડુતરા ખાતે મકાનો પણ ધરાશાયી થઈ ગયા હતા કલ્યાણપુરાથી બગુતરા જવાનો મુખ્ય માર્ગ તૂટી જતા ગામમાં જવાનો રસ્તો બંધ થઈ ગયો હતો સાંતલપુર ખાતે તળાવની બાજુમાં છપ્પન ટેકરી બસમાં રહેતા આઠથી દસ પરિવારો ફસાતા તેમને વારાહી મામલેદાર સાંતલપુર પોલીસ સ્ટાફ તેમજ ગ્રામજનોની મદદથી પચાસ પચાસ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું તેઓને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા હતા લોકોની મદદથી કેટલાક લોકો પણ પહોંચ્યા હતા જેમાં રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકીના દીકરા નરસિંહજી ઠાકોરને જાણ થતાં તેમના મિત્રો સાથે ચાલુ વરસાદે લોકોની મદદે પહોંચ્યા હતા

સેફ કરી અને આગળ ઉપર ઊંચાણવાળા વિસ્તારની અંદર લોકોને મોકલી આપશે એ લોકોને બચાવવામાં આવી આવી ગયા છે એ લોકો બચી ગયા છે એ સિવાય બકુત્રાની અંદર ચાર લોકો હતા એ લોકોને બચાવવામાં આવેલા છે ઉપરાંત આજે સવારથી લઈને અત્યાર સુધીમાં એકવીસ જેટલા લોકોને બચાવવામાં આવેલા છે ખાસ કરીને પાટણ જિલ્લા જે સાંતરપુર છે હાઈવે માર્ગ પ્રભાવિત બનવા પામે છે વાહન ચાલકો મુશ્કેલી વેઠી રહ્યા છે એના માટે તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી તંત્ર દ્વારા સતત નિયંત્રણ અને પાણીનો ઝડપથી નિકાલ થાય એના માટે પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે અને ટૂંક સમયમાં આ પરિસ્થિતિમાંથી બહાર આપશે કલ્યાણા ગામમાં પણ કંઈ કે વહીવટી તંત્ર હજુ સુધી પહોંચ્યું નથી લોકો હજી પાણીમાં ઘરકાવ છે એના માટે કોઈ કાર્યવાહી કલ્યાણા ગામમાંથી બચાવ કરી દેવામાં આવેલો છે સિંધાડામાં પણ સેમ કોઈ હજુ પહોંચ્યું નથી તમામ ગામોએથી બચાવ કરી દેવામાં આવે છે સ્વાતલપુરનો રામપુરાનો હજુ સંપર્ક વિના અને કઠા ગામ બંને જે જે પણ તમામ ગામોએ તલાટીઓ ગામે જ છે અને એ ઉપરાંત દરેક ગામેથી સંપર્ક કરીને ક્યાંય પણ કોઈને બચાવની જરૂરિયાત હોય તે પૂછવામાં આવી રહેલું છે અને કોઈ પણ વ્યક્તિ જરૂરિયાત હોય તો કોન્ટેક્ટ કરી શકશે ટોટલ કેટલા ઇંચ પડી ગયું આપણી પાસે માહિતી અત્યાર સુધીમાં રોજનો અંદાજે સાત ઇંચ એટલે કે ચૌદ ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે જિલ્લા માટે કોઈ નંબર હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવે છે જાહેર કરવામાં આવેલા છે કંટ્રોલ રૂમના નંબર જાહેર કરવામાં આવેલા છે થેન્ક યુ સર